વરાછા વિસ્તારમાં આવેલા સિદ્ધકુટીર મહાદેવના મંદિર ખાતે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા શ્રી મારીઅમ્મા માતાજીની 26મી સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં તમિલ સમાજના ભક્તો ભક્તિભાવપૂર્વક ઉમટી પડ્યા હતા. ઉજવણી દરમિયાન પરંપરાગત રીત રિવાજ અનુસાર ભક્તો દ્વારા પીઠ અને મોઢામાં ધારદાર સળિયા અને હૂક ખોચી ફોર વ્હીલ રિક્ષા જેવા વાહનો ખેંચવામાં આવ્યા. આ અનોખી ભક્તિ પ્રદર્શન પાછળ ભક્તોની માતાજી પ્રત્યેની ઊંડી શ્રદ્ધા અને સમર્પણની ભાવના છે. વરાછા વિસ્તારની સંસ્કૃતિ મહિમા છેલ્લા 26 વર્ષથી સતત ઉજવાતી આવી રહી છે એક અનોખી અને ભવ્ય ઉજવણી, શ્રી મારીઅમ્મા માતાજીની સાલગીરી. આ પાવન પ્રસંગે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા સિદ્ધકુટીર મહાદેવના મંદિર ખાતે ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં તમિલ સમાજના ભક્તો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. શ્રી મારીઅમ્મા માતાજી તમિલ સમાજ માટે માત્ર એક દેવી નહીં, પરંતુ ભક્તિ, આશ્રય અને રક્ષણની મૂર્તિરૂપ છે. લોકો પોતાની શ્રદ્ધાને વ્યક્ત કરવા માટે અનેક પ્રકારની કઠિન ધાર્મિક ક્રિયાઓ દ્વારા માતાજીને મનાવવાનો પ્રયાસ કરે છે. સાલગીરી નિમિત્તે યોજાતા મહોત્સવમાં કેટલાક ભક્તો પીઠ પર, મોઢામાં તેમજ પીઠ પાછળ સૂઈના ધારદાર સળિયા તથા હૂક ખોંચીને પોતાનું સમર્પણ દર્શાવે છે. તેઓ આ હૂક અને સળિયાઓથી જોડાયેલા દોરાઓ દ્વારા ફોર વ્હીલ રિક્ષા જેવા વાહનો ખેંચે છે, જે શ્રદ્ધાનો જીવંત દાખલો છે. વિધિઓ માત્ર ધર્મની લાગણી માટે નથી, પરંતુ એક મજબૂત સંસ્કૃતિ અને પરંપરાની પણ નિશાની છે. તમિલ સમાજના લોકો પોતાના વારસાને જીવંત રાખવા માટે વર્ષોથી આ પરંપરા પાળતા આવ્યા છે. આ ઉજવણી દ્વારા નવી પેઢી સુધી આ સંસ્કૃતિ પહોંચે છે અને સમાજમાં એકતા, ભક્તિ અને સમર્પણની ભાવના વધે છે. 26 વર્ષથી સતત ઉજવાતા આ ઉત્સવમાં વર્ષે વર્ષે ભક્તોની સંખ્યા વધતી જાય છે. સમગ્ર વિસ્તાર ભક્તિમય બની જાય છે. ભક્તો દ્વારા ગવાતી ભજનો, ધૂન અને શોભાયાત્રા દ્વારા માતાજીની આરાધના થાય છે. આ પ્રસંગે પ્રસાદ વિતરણ, અન્નક્ષેત્ર તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન થાય છે. તમિલ સમાજના વડીલોથી લઈને યુવા વર્ગ સુધીના તમિલ લોકો આ ઉજવણીમાં સહભાગી બને છે અને કહે છે કે શ્રદ્ધાથી જે માંગશે તે માતાજી જરૂર પૂરું કરે છે. માને છે કે આ ધાર્મિક કર્મો કોઈ તહેવાર કે ઉત્સવ કરતાં પણ ઊંચા છે, કારણ કે તેમાં છે શ્રદ્ધા, તપસ્યા અને ભક્તિની ઊંડાણ.